ભાઈ, મસ્ત આપણે નાહી ધોઈને એકદમ થઈ ગયા છે કમ્પ્લીટ. હું ને વિનુભાઈ નાવાની પણ મોજ આવી ગઈ, નહીં વિનુભાઈ? હા, ઠંડા ઠંડા મોજ જઈ રહી.
2 કલાક નાય પણ પાણી થઈ ગયું.
હા, હોટલ વાળાએ કહી દીધું, ભાઈ રહેવા દો હવે.
આખો ટાંકો ભર્યો.
હા, કરી લેવાઈ ગયો. થઈ ગયા છીએ ભાઈ આપણે હાલતા, નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ. હા, નરેશભાઈ જાય. હા, ડાગલા ડાગલા. નરેશભાઈ મોર કરી લીધી છે ભાઈ. નરેશભાઈ આવી ગયા છે ભાઈ આપણે પોરો દેવા. ગાડી હાકે છે ઈ. બારવી લોહારી કરતા મજા આવે આમાં?
મજા આવે ને, BS6 ગાડી, આમાં શું ઘટે?
કાંઈ ના ઘટે કા. ઘાટ ઉતરી ગયા ને ભાઈ, મસ્ત એવો મધ દરિયો આવી ગયો છે આ બાજુ. મસ્તીના જો ટેમ્પો ભાઈ, હરખો તો જો. મારું ફોર વ્હીલ તો નરેશભાઈ હાકે છે આપણે. ઘાટ નરેશભાઈ ઉતાર્યો હે બીનો. એ કે બીક લાગે, બીક શું લાગે એમાં? વાહ ડુંગરા વાહ. ઝાડવું ને મંદિર હે કે ઝાડવું હે કઈ ખબર નથી. હા, ડાગલા આવી ગયા ડાગલા. હા હા. ભઠ્ઠાનું કામ ચાલુ છે ભાઈ, તડકાના મંડાણા છે માણસો કામ કરવામાં. આ બાજુ લક્ષણ ઈટોના જ ભઠ્ઠા છે. ટાયર આપણું ફાટી ગયું હતું ફુગાનું. પછી આપણે આ સેકન્ડમાં ટાયર લઈ લીધું છે 3000 રૂપિયાનું. કેવું કાલે હવે જોઈએ આગળ આપણે. ટાયર આખો પટ્ટો જ ઉખડી ગયો, રિમોટ ટાયર હતો. નટ વગરનું કામકાજ, પટાક પટ્ટી મારે એટલે ખુલી જાય. પટ્ટો આખો તૂટી ગયો બાયણે. પાઇપે તોડ નાખી હતી, પાઇપ આપણે નાખી દીધી છે નવી. હા, પૂરા શું કરે છે? મસાલા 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 ના ખવાય યાર, મસાલામાં મોઢા બગડી જાય. 2 કલાકથી ભાઈ કૂટે માંડી આપણે, હજી ટાયર ખુલ્લું નથી. હવે પાણી નાખી શું થાય જોઈએ. ઉપાડી ઉપાડીને પછાડે ભાઈ. પાછું ઉપાડ્યું છે ભાઈ. હા હા, હવે નીકળું ભાઈ ભાઈ. હા.
આપણે જમવાનું મગાવી લીધું છે, સેવ મસાલા. ભાઈને હું મગાવ્યું તમે?
દાળ.
દાળ. ભાઈ જોઈ લ્યો કેટલા વાગ્યા અત્યારે છે, જમવાનો વારો આવ્યો આપણો. 2 વાગી ગયા, 2 વાગે છેટ આપણો વારો આવ્યો જમવાનો. તો મજાનું ખાઈ લીધું છે ભાઈ. હવે આપણી તો હુવાની ગણતરી હતી, પણ આ માટે આપણે પડે હે ના,
જરાય ખાઈ લીધો, હલાતું નથી.
હલાતું નથી એટલું ખવાઈ ગયું હે.
એમ નહીં, આ સાદરમાં ખજૂરવાનું તો રહેવા દ્યો.
હા, પણ આ માકોલ તાવડે લાગે.
સાદર ખંજોળી નાખો.
ભાઈ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે સુતા હતા, માંડ મોજ મસ્તીની નીંદર થઈ ગઈ છે. આપણા નરેશભાઈ આપતા હતા એટલા માટે અત્યારે ફૂલ નીંદર થઈ ગઈ છે. રાતે 2 વાગે ઉઈ ગયા હતા, છેટ અટાણે ઉઠ્યા છે. ઘાટ થઈ ગયો છે ભાઈ ચાલુ. આમાં નિરાતે નિરાતે ઉતરાય, નકર આમાં ખટારો ક્યાં જાય ખબર ના પડે. રાત્રે ભાઈ એક્સિડન્ટ જોયું હતું બસનું, ભયાનક એક્સિડન્ટ. ફાટકના હિસાબે થઈ ગયું હતું જામ. આપણે અહીંયા આવી ગયા છીએ ભાઈ. આપણે સોનગઢની પહેલાં ઉરિયા ભરાવાનું છે. તો ઉરિયાના હવે રહ્યા છે આપણે 3 ફૂટા, 30 લીટર જેવું છે. હવે નખવી જાય. આ ભાઈની ગાડી ભરાય પછી આપણો વારો. અત્યારે ભાઈ આપણે પટ્ટી આવી ગઈ હતી 43,430. આવો લીટો મારી એટલે ઓકે, પછી કાઢી લેવાની ગાડી. આ વખતે લીધો છે ભાઈ આપણે ઉકાઈવાળો રોડ, ઉકાઈથી ટર્ન મારી દીધો છે. આ માંડવી નેત્રણ એ બાજુ થઈને હજુ ઘરે જવાનો વિચાર છે. મસ્ત એકદમ રોડ છે ભાઈ, છાયાવાળો. અમે દેખાય કંપની છે કે પેપર મિલની છે, પેપર બનાવે, પેપર રોલ. ભરાણી છે ભાઈ માર્કેટ. જો ભાઈ એટલે મારુતિ વાળો આડો આવે. જોરદાર માર્કેટ ભરાણી છે ભાઈ. આ બુગડા આબુ વસ્તુ ટોટલ વસ્તુ અહીંયા મળે, માટલા ઘડા. અહીંયા જે પૂરી થાય છે. હા ભાઈ વચો વચ રાખી દીધી, હલે બીજા આવી ગયા. ઉકાઈ ડેમ હો ભાઈ, કેમ રે ઉકાઈ ડેમ જોઈ લ્યો ભાઈ. દરવાજા હો ભાઈ.
ભાઈ ડેમ એમ છે ભાઈ, રસ્તો મસ્તીનો બનાવી દીધો છે. હવે ક્યાંક સુધી મસ્તીનો આવે રસ્તો. એમ છે ભાઈ, નદી કરે છે. ઝંખવાવથી લઈ લીધો છે માંગરોળ વાળો રોડ, માંગરોળ, સુરત ને કોસંબા. રોડ એકદમ એક નંબર છે અને ખુલ્લો રોડ, ટ્રાફિક એટલી બધી છે નહીં. જંગલ, આખો વિસ્તાર જંગલ જંગલ. હાઈ ક્લાસ કેવલ ભગવાનનું મંદિર આવી ગયું છે ભાઈ. રસ્તા વચ્ચે ભાઈ ફાટી ગયું હતું ટાયર. ટાયર આપણે બદલાવી અને બીજું ચડાવી દીધું છે સ્પેરમાંથી કાઢીને. હવે આપણે આને સ્પેરમાં ચડાવીને આગળ એની દુકાન આવે છે આ બાજુ, ત્યાં જઈને આડાઅવળા ટાયર પાછા કરવાના છે. પંચર કરીને થઈ ગયા છે ભાઈ આપણે હાલતા. હવે આગળ હાઈવે ઉપર એની દુકાન આવે એટલે આપણે ટાયર એનું ખોલીને કમ્પ્લીટ કરી દઈએ. શેરડી વાવે ગયા ભાઈ આપણે મુંબઈ અમદાવાદ હાઈવે, અંકલેશ્વર. જગ્યા આવી ગઈ હાઈવે ઉપર. આપણે અંદર બહાર કરીને એકાદું ટાયર આગળ નાખી દઈએ. કેવા મશીન આવી ગયા. હવે ખોલે છે આગળનું. આપણે આ ટાયરને બાયણે કાઢી લઈ એટલે વાંધો નહીં. ભાઈ, આપણે પૂગી ગયા છે પાઇપુના ગોડાઉને. આ બાજુ ગાડી હોય અને થોડીક ગાડી ઓલી બાજુ પડી છે. અને વિનુભાઈ મંડાઈ ગયા છે દારિયાને. આ લોકો એને નાસ્તો કરવા તાજે તાજે હો ભાઈ.
તાકાતવાળા.
તાકાતવાળો માલ જાગત નાકાનો જઈ લ્યો.
ઘરને દારિયા.
આમાં
ગોકુલનગર જામનગર જગત નાકાના શૈલેષભાઈ ને દારિયા.
પ્રખ્યાત પ્રખ્યાત દારિયા.
હા, ગોકુલનગર જગત નાકા શૈલેષભાઈ ભાનુશાળી.
હા, શૈલેષભાઈ ભાનુશાળી. અહીંયા બારા ગાંઠિયા જડે, પણ આ ભાઈ આરાહ કરે છે લેવા જવાનું. જોઈ લ્યો ભાઈ, હમતી ગાડીઓ આવી ગઈ. ઓલી અમારે ભેગી ભરવામાં હતી બે લાકડાવાળી છે, એ બધી વાની છે, લાકડા વગરની. અહીંની જબરો ગોડાઉન છે પાઇપનો, એલ્બા ને બધું પડ્યું છે.
તારા હારું ગયણી બનાવી દઉં જો. જ્યાં છે ને
વિનુભાઈ ગયણી બનાવી, નરેશભાઈ ચા બનાવે.
ચા કરે છે, કાંઈ ના હોય. લુગડા ના કરે.
નરેશ ચાયવાલા. ભાઈ ભાઈ, ચાનો કલર એમ હે હો ભાઈ. હવે ચા પીધા પછી કેવી મજા આવે કે ગાયરું દેવાનું થાય એ હવે પછી ખબર પડે, પીધા પછી. ખાલી થઈ ગઈ ભાઈ થોડીક, હવે થોડીક બાકી છે. તડકો હતો તો વીડિયો બનાવવાનું ભાઈ બહુ મન નહોતું થતું. આ 150ના ભરીને આવ્યા કચ્છમાંથી. હવે જવું પડે.
ભાઈ જોઈ કળા કરી નાખે. ઓલા ભાઈ લાકડા ભરાવી દીધા છે, હવે પટ્ટો મારી દે છે. પછી પેલા ઉપાડી ને પછી હવે ઊંચા કર્યા, હવે સીલિંગ મારી દે છે એટલે કમ્પ્લીટ. પાઇપ ખાલી કરવા અમે લગાડી દીધા છે ગાડી. થોડાક પાઇપ થઈ ગયા છે, થોડાક બાકી છે. હવે એ લાકડા કાઢીને પાછા ઉપાડે ગયા, ઉપાડીને અહીંયા ઓલા ભાઈ લાલ લાલ હરખા કરતા છે ને અહીંયા નાખી દેગા. અને આનો વીડિયો તમને યુટ્યુબ ચેનલમાં આપણે આખો વીડિયો જોવા મળી જશે. Bharat Ahir 5586. ઉપાડી લીધા પાઇપ હો ભાઈ.
ભરતભાઈ ઉઠી ગયા છે.
પાણી કરી લઈ, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય. ગયા છે ભાઈ આપણે જામનગરનો માલ ભરવા ચાંગોદરથી. ટ્રેનો ભંગાર પડ્યો છે ભાઈ. આ બાજુ કંઈક બને છે લોખંડનું ગરમ ગરમ. તા મારે ગાડી ગરમ થઈ ગઈ. માલ ભરવાનો છે ભાઈ બેટરીનો. કરી દીધું છે ચાલુ. 24 કિલોનો, 23 કિલોનો એક છે. આગ લાગે છે એમાં, તપે છે એકદમ. બેટરા હો ભાઈ, એક સાઈઝના, ગોલ્ડનના, બધા એમરોન. મસ્ત છાંયા લાગી ગઈ છે ગાડી. તડકાની આજ કંઈ ઉપાધિ નથી. આ ગધડીનું ગરમ છે ને તકલીફ અહીંયા પડે. એક ઠેકાણેથી ભરાઈ ગયો, બીજી ઠેકાણે જાય છે આપણે ભરવા ચાંગોદર ગામમાં. આજુ ખેર બીજો ભાઈ લેવા આવ્યો વળી ટોપી વાળો. ગયા છે ભાઈ આપણે બીજી જગ્યાએ ભરવા. નીકળી ગયા છે ભાઈ ભરીને આપણે બાવળા 7 કિલોમીટર, રાજકોટ 195. આ ભોરને મેલડીમાનું મંદિર બની ગયું છે ભાઈ, હાઈ ક્લાસ જમાવટ વાળું. જય મેલડીમાં. ભરીને નીકળ્યા ભાઈ આપણે, તો આપણે આવું મશીન જોવા મળ્યું. બે બે રોડ રોકી જાય છે. અલા ભાઈ, આ તે શું કર્યું આમાં? અમારે ક્યાંથી સાઈડ કાપવી યાર? અરે બહુ જબરીનો ભાઈ, બે પટ્ટામાં એક મશીન વયું જાય. આવી ગયા છે ભાઈ આપણે એલિમેન્ટ કરવા ચામુંડામાં. કોમ્પ્યુટર ઉપર એલિમેન્ટ થાય.
આ બાજુ એ મારી દીધા ચાપડા ગઈ રેકડામાં ને ડિપ્રેશનમાં, રેકડામાં ને આગળના ટાયરમાં લગાડી દીધું મશીન. આગળ એ લગાડી દીધું મશીન. લાઇટ લબક ચાલુ થઈ. ઉપર આપણે લાકડા બાંધી દીધા છે. પૂગી ગયા છે ભાઈ આપણે એપલ ગેટની બાજુમાં. હવે ઓલા ભાઈ આવે એની રાહ જોઈને ઊભા છે. વાહ, ડમ્પર એમ આવે બહાર ફૂલ દર્શાવે. પૂગી ગયા છે આપણે ખાલી કરવાના ઠેકાણા. ગેટમાં ઘાલવાની અંદર. આપણે અંદર ના પડી કે અંદર નહીં જાય, બારોબાર ખાલી કરવી તો કરો. પછી આગળ જોઈ શું થાય. ખોટાથી લગાડ્યું મેં ભાઈ ખાલી કરવા. પહોંચન જાય શું હે, મીંડા હે ખાલી કરવા, ઉડાડીને ભગા હિંગોરિયા કરવા માંડ્યા. ઠેકાણે કાંટો કરી નીકળી ગયા છે આપણે બીજી ઠેકાણે. એક ઠેકાણે ખાલી કરી નીકળી ગયા છે અને બીજી ઠેકાણે આપણે કાંટો કરીને ખાલી કરવાની છે. ઉદ્યોગના રસ્તામાં ભરતભાઈ આંબલી આજ રખડે છે ભાઈ. પહેલાં આવતા કારખાનામાં, હવે પાછી જૂની યાદો તાજી કરવા આવી ગયા અહીંયા. આજે આવી ગયા છે આપણે બીજે ઠેકાણે ખાલી કરવા. બધો સિસ્ટમ જ છે. ભાઈ આવ્યો તો આપણે ચા પાણી લઈને મસ્ત આપણે ચા પાણી પાઈ દીધા છે. અને હવે આપણે ગાડી ખાલી કરવાની છે ને અત્યારે. કેટલીક વાર લાગશે?
1 કલાક.
1 કલાક થઈ જશે ભાઈ, 1 કલાકમાં થઈ જશે ગાડી ખાલી. કરી દીધું હે ચાલુ ભાઈ, ડાયરેક્ટ નાખે ઓફરમાં પઠામાં. થઈ ગઈ ને ભાઈ આપણે નીકળી ગયા છીએ સમર્પણ તરફ. સમર્પણ આપણે થોડુંક ટાયરું બાયરુંનું કામ કરવાનું હતું, કામ કરાવી લઈ. પહેલાં તો એકાદો જોટો રિમોટ કરાવવાનો છે. ટાયર નબળું હતું તો આપણે આગલો જોટો કાઢ્યો તો એમાંથી ટાયર કરી દીધું છે ફિટ. ઓલું ટાયર હવે વહી જશે સ્પેરમાં. જોઈ લ્યો, આ પંચર વાળો, કોઈ એમ કહે કે આ પંચર વાળો હોય. અંદર બહાર કરી નાખ્યા છે.
વ્હીલ પ્લેટ બદલાવી નાખી. સાઈડ ટાયર ઉતારતું હતું, ઉની કરે આપણે જ કર્યું. આ વ્હીલ પ્લેટ બદલાવી નાખી આપણે. અહીંયા જરાક આ ઉતારતું હતું અંદરનું. આ આપણો જ રિક્ષા છે, કાકાના છોકરાનો. જય દ્વારકાધીશ. ભાઈ ટાયરોનું સ્પેશિયલ કરે છે. જો એને રમત જેવું ખાલી તમે ચીક મારીને હમણાં ચડાવી દે ટાયર. વ્હીલ આપણે નટમાં ચડાવવાનું હોય, વ્હીલ પ્લેટ માથે ના ચડાવી દે તો મારી આઠ અહીંયા ખટાકે નાખી દીધું. પાછળના થઈ ગયા હવે. સીન નાખે, આમો સીન નાખે. મશીન તારું બેકાર થઈ ગયું. ઘટે એમ ટાયરું કટલે છે.